फिर सडनली मैंने चेंज कर दिया, ગુજરાતી में आ गया. પહેલા સવારમાં ધીરે ધીરે વરસાદ ચાલુ થયો, અત્યારે તો ફૂલ ચાલુ થઈ ગયો. બોલો, તો આઠ વાગ્યા નથી ને આવું તો તમારો વરસાદ ચાલુ થઈ ગયો. ગેસમાં બનેલા રોટલા,
ન પલળી જતા છે ને બનાવવા.
ચૂલા બે છે પણ બે આરામ કરે હેરા. ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું નવા વિડીયો. આશા કરીશ બધા ઠીક છે. જય દ્વારકાધીશ. તો સવારનો વરસાદ રાતે ખૂબ આવ્યો, પણ ત્યાં સવારમાં બંધ છે અને ગાજે હેરો. શું ખબર આખો દિવસ વરસાદ આવી શકે, ના પણ આવી શકે. તો સવારમાં માને બનાવવાનું હતું શાક, તો કીધું ચલો હું પેલા ભીંડા ધોતો હું, તો થાય ને તો આપણા પૂરતા થઈ જાય, કારણ કે આજ છે પાંચ સપ્ટેમ્બર, પૃથ્વીને ટિફિન લઈને જવાનું નથી. તો આપણે પહેલાં ગણવા પડશે કેટલા છે, કારણ કે શરૂઆત છે એટલે નહીં આવ્યા હોય એટલા. એક બે ત્રણ ચાર, ચલો બે અહીંથી, બે ને ત્રણ. આ તો છે નર, આને નથી આયા. હવે ચાલુ જ થયા હતા, થોડા પપ્પાએ જાડા વાયા, વધારે નાખી દીધા તો નહીં આયા. આ બાઈ આ નહીં થાય શાક, ત્રણ ચાર થઈ, બે ને બે ચાર ને સો છે, સો થી થોડું થાય હે, પણ સો ભેડે શાક ના થાય ને. હાઈટ નકા ચેટલી ચેટલી થઈ પણ હજી આયા નથી. આવવાની તૈયાર થઈને વરસાદ ચાલુ થયો એટલે એકદમ હાઈટ વધી જઈને પાછો થોડો છાંયડો રહે ને એટલે એના કારણે થોડો ઓછા આવે. પછી થોડો થોડો ફુવારા ચાલુ થઈ ગયો. હાવ ઝીણી તારે વરસાદ. રાતે તો ફૂલ આવ્યો, રાતે એવું છે ને તો રાતે તો ફૂલ વરસાદ હતો. જોઈએ અત્યારે દિવસે કેટલો આવે. કાલ દિવસે ઓફિસ બાજુ બિલકુલ નહીં આવે તો રાહ તાળ કરી દીધું, કેટલું બધું ઓળે એમ પાણી ભરાઈ દીધું એરંડામાં. હું આવ્યો ને સાંજે તો મારે ગમ પાણી પડી દીધું. તો મને આની અંદર એક કૂતરી બેઠી છે, દેખાશે નહીં દેખાય. ટ્રેક્ટર આજકાલ બંધ થઈ ગયું, મતલબ ઉપડતું નહીં સેલે, લગભગ ક્યાંક એનો કરંટ ચોરાતો હશે બેટરીનો, અને હમણાં પડી રહ્યો ને એવું થયું. નકા ટ્રેક્ટર નવું થયું, હજી ત્રણેક વર્ષ થયા છે, બેટરી ખરાબ નથી, બેટરી કમ્પ્લીટ છે. એનો ચોક વાયરિંગ અર્થિંગ થતો હશે તો એ થોડુંક હવે ક્લિયર કરાવવું પડશે. ચોળાને બધી ચોળા ફળી આવી છે કમ્પ્લીટ. દસો બાજરી ટોવાઈ ગયો વહેલો વહેલો, કારણ કે આ આ ટાઈમે વહેલા વહેલા પંખીડા વધારે વધારે વિતાડે. જો પોપટ ઉડી જાય રહ્યા.
આ બાદ લગાતાર વરસાદ ગાજે હરો અડધો કલાકથી કલાકથી છેક આટલા સુધી. અને જેવા ખેતરમાં આવીએ ને માખીઓ ચાલુ થઈ જાય આપણે ઉપર. અહીં શું ખાવાનું છે અહીં ઉપર? તો દશાની માળી કમ્પ્લીટ થઈ ગઈ, પણ હાલ થોડુંક એને ચાર બાજુ અધીર કરી દીધું ને, વરસાદ આવેલો ને તો બે દેખાય, બાકી ચાર બાજુ ખેંચી લે ને તો એકદમ મસ્ત સીધું થઈ જાય, વરસાદનું ટેમ્પુ ના આવે. જો કે અત્યારે તો એને ઊંચું કર્યું ને એટલે પાણી પીવા માટે તો પાણી ભરણી ઉપર એને ફોડું પાડીને ના પી તો ઉપરથી પી દે.
ના ના, પડો પડો તો છે તો રીના કોણ. વરસાદને ભેનામાં ખેર ખરપો ને થોડોક કોરાડો કાઢે એટલે, કોરાડો કાઢે એટલે.
ના તો પેનું ના કરતા. હમ ચલો વરસાદ ચાલુ થઈ ગયો અને ધીરે ધીરે કપડાં ભેના કરવાના દાડા આવ્યા, તો ફટાફટ હું જાતો રહું ને દશરથ માળીમાં બેસશે, ચકલા આવશે તો ભગાડશે. બિચારા આજકાલ ચાડિયાની હાલત તો આ ઠંડી નહીં લાગતી હોય. વરસાદ ચાલુ છે અને હું ફોન લઈને ફરું ફરો ખેતરમાં, પણ આઈફોન એટલે વાંધો નથી, થોડા ઘણું ભેજ અડે પણ લોબુ નુકસાન આવે નહીં, વોટરપ્રૂફ આવે એટલે ચાલતા હે ચલતા હે ચલતા હે ચલેગા. मैंने जब स्टार्ट किया ना तो मैं हिंदी में ब्लॉग बना रहा था, लगभग मैंने चार पाँच महीने हिंदी महीने तक हिंदी में ब्लॉग बनाए, फिर सडनली मैंने चेंज कर दिया, गुजराती में आ गया। तो ऐसे नहीं, गुजराती हिंदी मुझे आती है, मैंने बनाया था तीन चार महीने हिंदी में ब्लॉग मैंने बनाया था लगातार कंटिन्यू डेली डेली, गुजराती में आ गया। हाँ। <laughs>
હજુ લાટકો લાટકો લાટકો.
હમ જાટકો આ ભોંડ, આ છે જંગલી વરુ, વરુ શિયાળ જે કોઈ, આ છે નીલગાય,
આ લીટો આ જમરૂ.
જમરૂખ.
હમ અને ભૂત ભૂત લાટકો
હા જમરૂખ, ચલો જમરૂખ, ભોંડરું ભોંડરું આપણે આવે ને.
લાટકો લાટકો.
હા આને કોઈ ટેન્શન ખરી? સીધા ઉઠીને કાર્ટૂન જોવા મળે. બોલો, ફોન ભાળ્યો નથી, કાર્ટૂન ચાલુ કર્યું નથી. આ છે કાર્ટૂન, એક.
પેલા સવારમાં ધીરે ધીરે વરસાદ ચાલુ થયો, અત્યારે તો ફૂલ ચાલુ થઈ ગયો. બોલો, તો આઠ વાગ્યા નથી ને આવું તો તમારો વરસાદ ચાલુ થઈ ગયો. ભાઈ રાત કામે આવવાનું થાય ને તાર જ વરસાદ આવે, બાકી હવાર હવાર બંધ હતો, રાતે અમુક વાર બંધ રહ્યો. જો બે કલાક બંધ રહ્યો હોત ને તો આપણે પલળતા આવવાનું ના થોત. ગઈ સાલ પણ વરસાદ સારો હતો, આ સાલ પણ વરસાદ સારો છે. માં કે તમે વરસાદના શરીક દાશો, પણ થોડા મોડા દાશો, પણ થોડોક મેં વરસાદ રહી જાય પછી દાશો, પણ દાવું તો પડશે જ ને.
હા, થોડો ડોલમાં.
ઠંડા પાણીથી નું, વરસાદના પાણીથી નું? વરસાદ તો થોડો થોડો બંધ થઈ ગયો. વરસાદને એમ ધાર પડે છે ને ઢાબામાંથી, એના પાણી નાહી લઉં. ટાયર નીકળી ગયું, આપણે ત્રણ પગો બરોબર છે. દાજે પછી અહીંયાના બધા રમકડાના ટાયર નીકળી ગયા. શું કરવાનું? માથે બેસી જાય, એટલું વજન ના લે, એટલું વજન ના લે, થોડું રે. ગેસમાં બનેલા રોટલા,
ન પલળી જતા છે ને બનાવવા.
ચૂલા બે છે પણ બે આરામ કરે હેરા. ભાઈ કાલ કેટલો વરસાદ પડ્યો, રાતે વરસાદ પડ્યો, મારી પાણી બધે ભરાઈ ગયું. હળેક માર્ગમાં પાણી છે, હજી આગળ હશે પણ આ તો આટલું જ છે. આખો દિવસ વરસાદ ના આવ્યો, સવાર આવ્યો ને હવે અત્યારે હોંજ પડી પાંચ વાગ્યા ને ગડુડ ગડુડ થાય હેરો. એટલે મતલબ હવારો પલાળીને લાયા અને અત્યારે પલાળીને દીધા છે ઘરે. એટલે હું તો આખો દિવસ શું હતું, એને આવ્યો હોત તો હોજે જ આવવાનું થશે અને અમારે ઘરે આવવાનું થશે અને એને આવવાનું થશે, એમ શું પલાળીને ઘરે આવવાનું થશે.
રોજ રોજ રોજ.
અમારી ગાડી દાહેરી લગભગ ભાભર તો પોતી છે એમ. છેલ્લે પોતી હશે બબુ? ભાભર પોતી. આ વહેલો કરી આવ્યો, વરસાદ નહીં હતો, હોજે તડકો કાઢ્યો, સૂર્ય નીકળ્યા. વાહ, આગાસી આપી દસ તારીખ સુધી અને આ તો જોઈએ, આ તો આકાશ આખું ખુલ્લું ખુલ્લું થઈ ગયું છે. તો બસ વાગ્યા છે સાડા આઠ અને પપ્પાને જવાનું છે ગામમાં ભજનમાં. તો પછી થોડીક વાર રહી અને અડધો કલાક કલાક રહીને પછી એમને મૂકતો આવું અને એ કહેશે તાર બાઇકમાં પાછું લાવતા આવું, લે બાઇકમાં લાવ, કારણ કે અંધારું છે તો વચ્ચે ખડબડમાં ચાલતો ચોમેલું. તો હજી અડધો કલાક પછી ભજન ચાલુ થશે, પછી મૂકતો આવીશ. તો.